નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ ખાતે ભાજપનું વિધાનસભા કાર્યકર્તા સંમેલન યોજાયું. રાજપૂત છાત્રાલય ખાતે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાની ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંમેલન યોજાયું. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં ભાજપિયાઓની જાતિવાદી માનસિકતા સામે આવી. અનુસૂચિત આદિવાસી અને દલિતો માટે ભોજનની વ્યવસ્થા અલગ, જ્યારે ઉજળિયાતો માટે પટેલની વાડીમાં ભોજનની વ્યવસ્થા કરતા વિવાદ. સમગ્ર મામલો સામે આવતા ભાજપિયાઓએ મોબાઈલ રિસીવ કરવાનું ટાળ્યું. ભરૂચમાં પત્ની સાથે આડા સંબંધની આશંકાએ બે પરિવારો બાખડ્યા. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મધુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર અઠ્યાસી જીરો નેવું ડબલ જીરો એકસો પંચોતેર, બ્યાસી એકસો બે છવ્વીસ છસો સિત્તેર. નિહાળવાનું ચૂકશો નહીં.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં ભાજપિયાઓની જાતિવાદી માનસિકતા છતી જોવા મળી છે. જુઓ સંપૂર્ણ અહેવાલમાં.
મેં એટલે કહું, એના કારણે કાલે પબ્લિક નથી.
કાલે કેટલા જમણવારમાં કેટલા આવેલા?
બસો બસો જણ બી નથી આવ્યા. હું તો કહું પાંચસો છસો મારા માયના.
આમ દર વખતે કેટલા લોકો જમવા આવતા હોય? અને સમ અને તારે તારે સમૂહ ખાતા હોય ને, બધા સમૂહ જમતા હોય છે.
હા
અને કાલે જે આ લોકોએ આ વિસ્તાર અલગ કરી દીધા, ઉજળિયાત વિસ્તારને એસસી એસટી વિસ્તાર અલગ કર્યો.
હા, એમાં કાલે પબ્લિક નહીં આવ્યું.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં ભાજપના હોદ્દેદારો સ્થાનિક નગરસેવકોએ પ્રચારમાં નીકળેલા અને સ્થાનિકોની ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ આ ભોજન વ્યવસ્થામાં જાતિવાદ રાખવામાં આવતો હોવાના કારણે લોકોમાં ઉકળતો ચડું જોવા મળી રહ્યો છે. જેમાં બિન ઉપયોગી અને ખંડેર અવસ્થામાં રહેલા પાંજરાપોળમાં અનુસૂચિત એટલે કે આદિવાસી, દલિત, સોલંકીના લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જેના પગલે જમણવાળમાં છૂટ અછૂત રાખવામાં આવતું હોવાના કારણે ઘણા અનુસૂચિત જાતિના લોકો જમવા ન જતા ભોજનનો બગાડ થયો હતો. પાંજરાપોળમાં અનુસૂચિત જાતિના લોકો માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ ઉજળિયાત એટલે કે કાછિયા પટેલના લોકો માટેનું જમવાનું કાછિયા પટેલની વાડીમાં કરવામાં આવ્યું હતું અને આ વાડી પાંજરાપોળથી માત્ર પચાસ મીટરમાં જ આવેલી છે. તો ઉજળિયાત લોકો માટે ભોજનની વ્યવસ્થા અલગ કરી અનુસૂચિત જાતિના લોકોનું અપમાન કર્યું હતું,
કાલે મારી જાણમાં આવ્યું કે વોર્ડ નંબર આઠમાં છેલ્લા બે દિવસથી એક પક્ષ દ્વારા પ્રચાર કરવામાં આવે છે, ત્યારે પક્ષને વોર્ડ નંબર આઠની જનતા સ્વીકારતી નથી અને ગલીએ ગલીએથી એમને પાછા મોકલી મોકલવામાં આવ્યો, એમનો વિરોધ કરવામાં આવ્યો. ત્યારે કાલે કોઈ જગ્યાએ એમની જમવાની વ્યવસ્થા કરીને વોર્ડ નંબર આઠની જનતાને એમના મત આપવા માટે રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે ત્યારે આજે સવારથી ઘણા સામાજિક લોકોના ફોન આવ્યા છે કે કે કાલે જે આ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી ત્યાં કંઈ જાતિવાઇઝ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હોય અને અમુક સમાજના લોકોને એક વાડીમાં જમવાની વ્યવસ્થા કરી કરવામાં આવી હોય અને એક પછાત સમાજના લોકો માટે પાંજરાપોળમાં જમવાની વ્યવસ્થા કરવામાં આવી હોય. ત્યારે આ જો જે લોકોના ફોનને મીડિયાના માધ્યમથી મને જાણવામાં મળ્યું છે વાત સાચી હોય તો સામાજિક દ્રષ્ટિએ આ ખૂબ આપણે ખંડનીય ઘટના છે, નિંદનીય ઘટના છે. અને આજે પણ આ પક્ષની માનસિકતા આ દલિત સમાજ, આદિવાસી સમાજને પછાત સમાજની વિરુદ્ધ હોય એવું સ્પષ્ટ દેખાઈ આવી રહ્યું છે. ત્યારે કાલની ઘટના જો સાચી સાબિત સાચી થાય તો આ પક્ષને કેવી રીતે વોર્ડ નંબર આઠની જનતા સ્વીકારશે એ જોવું રહ્યું.
જેના કારણે છસો લોકો સામે માંડ બસોથી ઓછા લોકો જમવા આવ્યા હોય તેવું સામે આવ્યું છે. સમગ્ર સ્ટિંગ ઓપરેશનમાં પાંજરાપોળના સંચાલકે જાતે કબૂલ્યું છે કે પાંજરાપોળમાં તથા વાડીમાં અલગ ભોજનની વ્યવસ્થાના કારણે વિવાદ હોય અને એટલા માટે જ અનુસૂચિત જાતિના લોકો જમવા આવ્યા નથી. જુઓ શું છે સ્ટિંગ ઓપરેશન.
બે રસોડા રાખ્યું.
એટલે એનું એનું કારણ શું અલગ રાખો?
હવે એ ખબર નથી આપણને ત્યાં કોઈ.
અહીંયા કઈ કયા લોકો જમવા માટે, કોના લોકોને બોલાવેલા?
જો એક આ પછાડી, પછી એક અમારા તલા પર ખરી ફર્યું,
ખરી ફરી પણ તલાવ પર કોણ રહે?
એ બધા વસાવા લોકો રહે સમજો.
બરાબર ને ત્યાં
આ બધું પછી માલવા વાળો લોકો રહે, વસાવા લોકો રહે, મિક્સર રહે, આ બધું હરિજન વાળા રહે.
હમ
એટલે એમાં એવું છે મેટરમાં કે આ જે રાખ્યું ને જમણવાર બે અલગ, એના કારણે કાલે પબ્લિક જમવાનું નકર દર ફેરી અહીં જ જમવાનું રાખે.
બે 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 જગ્યાએ જમવાનું રાખ્યું ને પબ્લિકને જમવાનું ને બે જગ્યાએ અલગ અલગ મતલબ પબ્લિકને જમવાનું છે જમવાનું છે તો અહીંયા ના આવવા પછી કેમ એ લોકો ના આવ્યા એમ?
હા, એના કારણે મેં તમને શું કહું, બે વખત જમવા રાખ્યું ને આ વિસ્તાર વેચાઈ ગયો અલગ, આ વિસ્તાર બધા વિસ્તાર.
એટલે આ બધા સારા લોકો પટેલ લોકો રહે છે ને આ બાજુ બધા આદિવાસી ને એસસી એસટી લોકો રહે છે, એટલે આ બાજુ અહીંયા કરી પાંચ નહીં જમવા રાખો ને.
હા હા, તકલીફ. બાકી ગઈ ફેરી એ રાખેલું જમવાનું, અહીં પબ્લિક એટલું કે માયું નહોતું પબ્લિક,
તમને તમને કોઈ સૂચન કરેલું અહીંયા કરી અહીંયા કરી આ જગ્યાએ?
એ આપણને કોઈ ખબર નથી. આવું તો જોબ પર ગયેલો નોકરી પર, પણ હવે ભાજપના પેલા બે ચાર જણા આવેલા હતા, આપણને બી નથી ખબર કોણ. આ જો ઢગલો બી વાસણ વ્યવસ્થાની બી ત્યાં અમે રાખે દફી જમવા આપે અહીં રાખ્યું એ લોકોએ.
બધું હટાવ્યું બી નહોતું. એ અમે કરીને જેમ તેમ કરીને કર્યું નગરપાલિકાને.
આ જેસીબી કોણ આવ્યું હતું? નગરપાલિકાનું? નગરપાલિકાનું જેસીબી આવ્યું હતું.
કાછિયા પટેલની વાડીમાં સંચાલકોનો પણ સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓએ પણ કહ્યું હતું કે ભાજપના લોકોએ વાડીમાં ભોજનની વ્યવસ્થા કરી છે. જુઓ તેઓએ પણ સ્ટિંગ ઓપરેશનમાં શું કહ્યું. કાલે જમણવાર રાખ્યો એની એન્ટ્રી હશે ને?
ના, એન્ટ્રી એન્ટ્રી ના હોય અમારે તો.
કોણે ભાડેથી આપી?
કોઈને બહારથી નથી આપી, અમે તો માંગી તો આપી હતી.
કોણે માંગી?
કોના સૂચનથી આપી?
હે,
કોઈ તમને સૂચન કર્યું વાડી આપવા માટે?
હવે એ તો અમારે બધા કે એટલે અમારે તો આપવું પડે સમાજની રીતે, બધાને કે તો કે આપી દેવું પડે હવે.
આ સંપૂર્ણ વિવાદ અનુસૂચિત જાતિ વિરોધી માનસિકતા ધરાવતા વિરોધી તત્વોએ કૃત્ય કર્યું છે, જેના કારણે સમગ્ર મામલે એટ્રોસિટી એક્ટ હેઠળ મામલો પોલીસ મથક અને ગાંધીનગર અનુસૂચિત આયોગ સુધી પહોંચે તેવા સ્પષ્ટ એંધાણો વર્તાઈ રહ્યા છે. પરંતુ આ સમગ્ર ઘટનાનું સ્થળ નિરીક્ષણ પણ એસએનપીની ટીમે કર્યું છે. જુઓ શું છે. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠના કાછિયાવાડ વિસ્તારમાં આપણે છે. ગઈકાલે રાત્રિએ ભાજપનો આ વિસ્તારમાં પ્રચાર હતો અને ત્યારબાદ તેમના માટે જમણવાડની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ અહીંયા જમણવાડમાં જાતિવાદનો ભેદભાવ જોવા મળ્યો છે. હજુ આ ભાજપવાળા કઈ માનસિકતાથી જીવે છે તે સવાલ ઊભો થયો છે. કાલે કાછિયા પટેલ સમાજની વાડીમાં એક જમણવાર રાખવામાં આવ્યો હતો અને તે ઉજળિયાત લોકો અહીંયા જમવા આવે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાછિયાવાડની જે વાડી છે તે છે અને આ કાછિયાવાડની વાડીમાં જે અહીંના જે પટેલ હોય, કાછી કાછિયા પટેલ વિસ્તાર જે હોય, ઉજળિયાતો હોય છે, તેમના માટે અહીંયા જમવાનું રાખવામાં આવ્યું હતું. જ્યારે જે દલિત અને આદિવાસી છે તેમને પાંજરાપોળમાં જમણવારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આવી માનસિકતા ધરાવતા ભાજપના હજુ ઘણા હોદ્દેદારો છે. હું તમને આ વાડી બતાવીશ. સૌપ્રથમ આ કાછિયા પટેલની વાડી છે જ્યાં ઉજળિયાતોનો જમણવાર રાખવામાં આવ્યો હતો. હવે અહીંથી કેટલું દૂર છે પાંજરાપોળ, જે આદિવાસી અને દલિત સમાજ માટે જે ભજન એટલે એટલે જે જમવાનો આયોજન કરવામાં આવ્યું હતું, ભાજપ દ્વારા જ કરવામાં આવ્યું હતું. આપણે એ એની સ્થિતિ પણ જોઈએ. ખાસ વાત કરીએ તો અહીંયા એક જૂનું પાંજરાપોળ આવેલું છે. અહીંથી માત્ર પચાસ મીટર માનીએ તો પણ કંઈ વાત નથી, પરંતુ અહીંયા જે માનસિકતાની વાત છે તે સવાલ ઊભા થયા છે. ભરૂચના વોર્ડ નંબર આઠની વાત કરવામાં આવે, વોર્ડ નંબર આઠમાં ખાસ તો જાતિવાદ રાખવામાં આવી રહ્યો છે. એક તરફ આપણા જે પ્રધાનમંત્રી છે તે જે શ્રમિકો હોય છે તેમના પગ ધોઈને પાણી પી રહ્યા છે, તેમની પૂજા અર્ચના કરી રહ્યા છે અને બીજી તરફ તેમના હોદ્દેદારોની જાતિવાદની માનસિકતા જોવા મળી રહી છે. આપણે વોર્ડ નંબર આઠમાં કાછિયાવાડમાં છે, જ્યાં બે જગ્યાએ અલગ અલગ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને કાછિયાવાડની જે પટેલની જે વાડી છે ત્યાં ઉજળિયાતોનો જમણવાર કરવામાં આવ્યો હતો. જ્યારે આદિવાસી અને દલિત, હું પોતે પણ દલિત જ છું એટલે આજે મારું લોહી ઉગળે છે એટલા માટે કે આવી માનસિકતા ધરાવતા હોદ્દેદારો સામે ખરેખર એટ્રોસિટીનો ગુનો બને છે. એટ્રોસિટી થવી જ જોઈએ અને એટ્રોસિટીની ફરિયાદ બને જ છે. આ જે પાંજરાપોળ છે આમાં કાલે આદિવાસી, હરિજન, દલિત સમાજના લોકોનું જમણવાર રાખવામાં આવ્યું હતું, જ્યારે ઉજળિયાતોનું પટેલની વાડી. અહીંથી આપણે પહેલા જે વાડી બતાવીએ, હવે આવી સ્થિતિમાં કોઈ જમવા આવે ખરું? આટલી સામાન્ય માનસિકતા જોવા નથી મળતી. આટલી પણ ભાજપના જે હોદ્દેદારો છે તેમની માનસિકતા આવી કેમ છે તે પ્રશ્ન આજે ઊભો થઈ ગયો છે. અહીંયા જે આ જૂનું પાંજરાપોળ છે ને, આ વિસ્તારમાં, આ પાંજરાપોળમાં કાલે જે ભાજપના લોકો દ્વારા જે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, ખાવાનું આયોજન કરવામાં આવ્યું હતું, તમે પ્રથમ દ્રષ્ટિએ જોઈ રહ્યા છો અહીંયા ખાવા ઊભું રહેવા એવી સ્થિતિ છે ખરી? એટલે આવી માનસિકતા સામે ખરેખર બહુ કૃત્ય ભાજપે કરેલું હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. જાતિવાદ ચાલી રહ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક એટ્રોસિટીનો અહીંયા ગુનો બને છે, પરંતુ આ બહુ ગંભીર બાબત છે. ખાસ વાત કરીએ તો આવનાર સમયમાં સમાજના લોકો પણ ભેગા થશે ને આ બાબતે ચર્ચા વિચારણા કરશે, કારણ કે જે કાછિયાવાડની વાડી છે તેમાં પટેલ સમાજનું જમવાનું કરવું અને જે આ પાંજરાપોળ છે, જે બિન ઉપયોગી પાંજરાપોળ છે, ત્યાં આદિવાસી, હરિજન, દલિત સમાજના લોકો માટે જમવાની વ્યવસ્થા કરવી, આ બહુ ગંભીર બાબત છે. તો આવો ભેદભાવ કેમ, એવા પ્રશ્નો વચ્ચે હાલ તો આ વિવાદ સતત ઊભો થઈ ગયો છે. ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાની જાહેર સભા યોજાઈ હતી. ચૈતર વસાવાએ પ્રધાનમંત્રી ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે.
ફરી આ લોકો અબ કી બાર ચારસો કી પાર, ચારસો કી પાર, ચારસો કી પાર ના સૂત્રો આપી રહ્યા છે, પણ અમે છેલ્લા બે મહિનાથી આ વિસ્તારોમાં ફરીએ છીએ. આ વિસ્તારના લોકો એવું કહી રહેલા છે કે અબ કી બાર ભાજપ કી હાર, ભાજપ કી હાર, ભાજપ કી હાર.
ચૈતર વસાવાના સમર્થનમાં પ્રખ્યાત શાયર અને રાજ્યસભાના સાંસદ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ઇમરાનભાઈ પ્રતાપગઢીની ઉપસ્થિતિમાં ભરૂચમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં ચૈતર વસાવાએ મોદીની ગેરંટી સામે પ્રશ્નાર્થ કરતા જે પત્નીને ન સાચવી શકે તે દેશને કેવી રીતે સાચવી શકે કહી જાહેર મંચ પરથી જ વિવાદિત નિવેદન આપ્યું હતું.
આ મોદીજીની ગેરંટીની વાતો કરે છે, પણ મોદીજીની કઈ ગેરંટી? જે મોદીજીએ પોતાના જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા, સાત જન્મનું વચન આપ્યું હતું, ગેરંટી આપી હતી, એ જશોદા બાને નથી સાચવી શક્યા તો તમને અમને શું કામ સાચવવાના છે?
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં બાયપાસ રોડ ઉપર ધોબી તળાવની સામે અઢાર ક્વાર્ટરની પાછળના ગ્રાઉન્ડ ઉપર ઇન્ડિયા ગઠબંધનના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં પ્રખ્યાત શાયર અને રાજ્યસભાના સાંસદ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ઇમરાન પ્રતાપગઢીની જાહેર સભા યોજાઈ હતી, જેમાં ઇમરાન પ્રતાપગઢીએ પણ ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી પ્રધાનમંત્રી મોદીને શબ્દોના જાદુગર કહી કટાક્ષ કરતા કહ્યું હતું કે બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર, ये उनका નારા થા, તો અબ વો ઇસકે સાથ ક્યું નહીં ચલાતે કહી ભાજપ કા શાબ્દિક પ્રહાર કર્યા હતા. આ જાહેર સભામાં ચૈતર વસાવાએ પણ મોદી ઉપર પ્રહાર કર્યા હતા.
महिलाएं आई, उससे लगता है कि यहाँ भी हमारे इंडिया गठबंधन के जो प्रत्याशी हैं चैतर बसावा जी, वो चुनाव जीतने जा रहे हैं। भारतीय जनता पार्टी की तमाम तिकड़मों के बावजूद इंडिया गठबंधन चुनाव जीतने जा रहा है और दिल्ली में सरकार बनाने जा रहा है।
वो वेमुला का केस जो क्लोजर नोटिस दिया, इसके बारे में आपको क्या कहना है?
जीत गए।
जीत गए।
सवाल
वेमुला का केस जो क्लोजर नोटिस नहीं दिया है, उसके बारे में आपको क्या कहना है?
देखिए, अभी जब तक उसकी पूरी रिपोर्ट मेरे पास ना आ जाए तब तक उस पर कोई टिप्पणी करना आसान नहीं है। वो टिप्पणी पूरी आ जाए उसके, मैं उसकी पूरी रिपोर्ट पढ़ लूं उसके बाद।
सर, महंगाई पे क्या कहेंगे? महंगाई पे
भारतीय जनता पार्टी का नारा झूठा साबित हुआ, बहुत हुई महंगाई की मार, अब की बार मोदी सरकार। ये नारा किसका था? प्रधानमंत्री जी का था। ये नारा झूठा है। जनता से गुजारिश है कि सवाल पूछिए जब भी भाजपा के लोग आए कि प्रधानमंत्री जी के नारे क्या हुए। और मैं तो प्रधानमंत्री जी को चुनौती देते हुए कहता हूं कि साहस है तो अपने नारों के दम पे चुनाव लड़िए ना, बेटी बचाओ बेटी पढ़ाओ पे चुनाव लड़िए। बहुत हुई महंगाई की मार, अब की बार मोदी सरकार, इस नारे पर चुनाव लड़िए। सबका साथ सबका विकास, इस नारे पर चुनाव लड़िए। गुजरात आज ड्रग्स से जूझ रहा है, गुजरात आज पेपर लीक से जूझ रहा है। जिस गुजरात को प्रधानमंत्री जी अपना गृह राज्य कहते हैं, वहां पर स्थिति यह है कि कारोबार बर्बाद हो रहे हैं जी एस टी की वजह से। ड्रग्स ने युवाओं को अपनी जकड़ में ले लिया है। हर दिन कहीं ना कहीं किसी ना किसी पोर्ट पर जो है हजारों करोड़ रुपए की ड्रग्स पकड़ी जा रही है। कौन लेकर के आ रहा है? क्या कर रहा है यहाँ का तंत्र, यहाँ का कानून व्यवस्था क्या कर रही है?
ભરૂચમાં પત્ની સાથે આડા સંબંધની આશંકાએ બે પરિવાર વચ્ચે ધીંગાણું થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. ભરૂચ શહેરના લાલ બજાર વિસ્તારમાં નવગ્રહ મંદિરની પાસે રહેતા શૈલેષ જયંતિ વસાવા તેમના ઘરે હતા. તે વેળા ફળિયામાં અચાનક બૂમાબૂમ થતા તેઓ બહાર દોડ્યા હતા. તેમણે જોતા માલુમ પડ્યું હતું કે તેના નાના ભાઈ યોગેશ વસાવાને તેમના ફળિયામાં રહેતો રોહિત વસાવાની પત્ની સાથે આડા સંબંધ હોવાની શંકાએ તેને ઢીકા પાતુનો માર માર્યો હતો, જેથી તેઓ છોડાવવા પડ્યા હતા. યુવતીના ભાઈઓ વિષ્ણુ તેમજ ગોણાલ બંને દોડી આવ્યા હતા અને તારા ભાઈને મારી બહેન સાથે સંબંધ છે તેમ કહી માર માર્યો હતો. ઘટનામાં વિષ્ણુ દિનેશ વસાવાની ફરિયાદ નોંધાવી હતી. નર્મદા નદીમાં નાવડીનું કામ પૂરું કરી ઘરે જતા હતા તે વેળા બનેલી રોહિત વસાવા સાથે તેમના ફળિયાનો યોગેશ જયંતિ વસાવા ઝઘડો કર્યો હતો. તેમણે વચ્ચે પડતા બંનેએ જણાવ્યું હતું કે યોગેશને તેની પત્ની સાથે આડા સંબંધ, જેથી વિષ્ણુએ તું સુધરી જજે અને જે હોય તે પૂરું કરી દેજે, આપણે લાંબુ કરવું નથી તેમ કહેતા જ અચાનક યોગેશના ભાઈએ શૈલેષ તેમજ અજયે તેમના પર હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. મહિલાનું સોનાનું ડોકિયું આંચકીને બાઇક સવાર બે ગઠિયાઓ લઈ ફરાર થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. ભરૂચની શ્રવણ ચોકડી પાસે આવેલી ગેલ ટાઉનશીપમાં રહેતી ઉર્મિલા પ્રતાપ ગજરા રાત્રિના સમયે તેમના પતિ સાથે ગેલ ટાઉનશીપથી નીકળી મેઘ મલ્હાર વોકિંગ કરવા નીકળ્યા હતા. તે વેળા તેઓએ શિવનંદન પાર્ક સોસાયટી સામેથી પસાર થઈ રહ્યા હતા. તે વેળા પાછળથી એક પલ્સર જેવી બાઇક પર આવેલા બે યુવાનો પૈકીના પાછળ બેસેલા યુવાને ઉર્મિલા ગજરાના ગળામાંથી અંદાજે એક લાખ મત્તાના પોણા બે તોલાનો ડોકિયો આંચકી ત્યાંથી રફુચક્કર થઈ ગયો હતો. દંપતીએ તેમનો પીછો કર્યો હતો, પરંતુ તેઓ ત્યાંથી પૂરપાટ ઝડપે ત્યાંથી ભાગી ગયા હતા. પ્રાથમિક તબક્કે બાઇક પર બેસેલા યુવાનોને જોતા ચાલકે કાળા રંગનો શર્ટ પહેર્યો હોવાનું તેમજ પાછળ બેસેલા શખ્સે કાળા રંગનો શર્ટ તેમજ પેન્ટ પહેર્યું હોવાનું માલુમ પડ્યું હતું, જેના કારણે મામલો સમગ્ર પોલીસ મથકે પહોંચતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભરૂચની હયાત પેલેસને ફાઇવ સ્ટાર હોટલ તરીકે સત્તાવાર માન્યતા મળતા પત્રકાર પરિષદ યોજાઈ હતી.
મંત્રાલય દ્વારા ભરૂચની હયાત palace premium five star hotel તરીકે સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવી છે, જે ભરૂચ માટે ગૌરવની વાત માનવામાં આવે છે. ભરૂચમાં સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં એનએચપી ગ્રુપ દ્વારા હયાત પેલેસ હોટેલનો પ્રારંભ કરવામાં આવ્યો, જેના દોઢ વર્ષમાં જ ફાઇવ સ્ટાર ગ્રેડ ભારત પ્રવાસન મંત્રાલય દ્વારા પ્રાપ્ત થતા ભરૂચની પ્રથમ ફાઇવ સ્ટાર પ્રીમિયમ હોટેલનું ગૌરવ હયાત પેલેસને પ્રાપ્ત થયું છે. મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ પ્રાપ્ત થવાના અવસરે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હોટેલના જનરલ મેનેજર મનોજ જનાર્દને ફાઇવ સ્ટાર હોટેલ તરીકે સત્તાવાર માન્યતા પ્રાપ્ત થવા બદલ ખુશી વ્યક્ત કરી આ માટે છ થી સાત સભ્યોને ઓડિટ ટીમ દ્વારા વિવિધ દોઢસો પોઈન્ટ પર ચકાસણી કરી તે બાદ સર્ટિફિકેટ આપી માન્યતા આપવામાં આવી હોવાનું જણાવી લોકલ તેમજ આંતરરાષ્ટ્રીય મુલાકાતીઓને ભરૂચમાં ફાઇવ સ્ટાર કક્ષાની સુવિધાઓ પ્રાપ્ત થશે તેમ કહ્યું હતું.
मेरा नाम मनोज जनार्दन है। मैं होटल हयात प्लेस भरूच का जनरल मैनेजर हूँ। यहाँ पिछले दो तीन साल से हूँ भरूच में। Hotel Hyatt Place in the year twenty twenty two सितंबर में चालू हुआ था। एक दो साल के बाद हमें मिनिस्ट्री ऑफ टूरिज्म से सर्टिफाइड फाइव स्टार ग्रेडेशन का सर्टिफिकेट मिला है। इसमें क्या होता है कि Ministry of Tourism Regional Director of Tourism को भेजते हैं, उनके साथ Principal of I H M Hotel Management College जो अहमदाबाद में है, और इसके अलावा Travel Agent Association, Tour Operator Association और Federation of Hotel Restaurant Association के मेंबर, ये सब आके एक ऑडिट टीम बनाते हैं छः जन का, छः सात जन का। वो आके ऑडिट करते हैं होटल का और इसका एक चेकलिस्ट होता है, डेढ़ सौ कम से कम डेढ़ सौ पॉइंट का चेकलिस्ट है। वो चेकलिस्ट के हिसाब से पूरा होटल आप टॉप डाउन चेक करके वो सर्टिफाई करते हैं कि क्या है क्या नहीं है। उस बेसिस पे हमें क्लासिफिकेशन का सर्टिफिकेट दिया जाता है। तो यहाँ पे क्लासिफिकेशन सर्टिफिकेट तो मिल गया, लेकिन उसके पीछे भी बहुत मेहनत गया है। ये होटल जो खड़ी हुई है तीन साल में खड़ी हुई, तीन साढ़े तीन साल में खड़ी हुई है। उसके बाद हमने होटल खोला सितंबर बाईस twenty twenty two में और अभी दो साल होने को आए, इस सितंबर, कमिंग सितंबर दो साल हो जाएगा। And we are proud to be the first five star hotel in Bharuch.
क्या क्या बेनिफिट रहेंगे फाइव स्टार कैटेगरी में आने के बाद?
Five star category का बेनिफिट ये रहता है कि जो फॉरेन ट्रैवलर्स हो या इंडियन ट्रैवलर्स हो, कहीं से भी आए, लोकल इंडिया से आए या एन आर आई जैसे बाहर से आते हैं, वो सबसे पहले देखते हैं five star level hotel cities में है क्या। तब आके उन लोग, हम लोग जो देखे हैं कि ज़्यादातर रहते हैं फाइव स्टार होटल्स में, क्योंकि वो उसमें क्लासिफिकेशन के हिसाब से बहुत सारा ऑडिट पॉइंट्स जो मेंटेन करते हैं in terms of hygiene standards, in terms of cleanliness standards, in terms of basic standards जो एक होटल में होना चाहिए, जैसे कि ढाई सौ स्क्वायर फीट का रूम, पचास स्क्वायर फीट का बाथरूम, खाना मिलोगा मिलेगा तो चौबीस घंटा खाना मिलेगा, उसके उसके अलावा स्विमिंग पूल, जिम, ये सब फैसिलिटीज़ देखते हैं। अब बहुत सारे होटल्स जो हैं उनमें ये सारे फैसिलिटीज़ मिलना मुश्किल है, सब सबके सब। जैसे कुछ होटल्स में ग्यारह बजे रात को होटल बंद हो जाती है, कुछ होटल्स में स्विमिंग पूल नहीं है, या कुछ होटल में एक ही रेस्टोरेंट है। <clears throat> तो ऐसा बहुत कुछ फैसिलिटीज़ जो है या मिसिंग है। उससे अच्छा जब फाइव स्टार होटल में जब उन लोग बुकिंग करते हैं, they are confident और एक ब्रांड अटैच्ड है साथ में कि जो हमने वेबसाइट में बोला है all those things are readily available. अगर होटल में नहीं है, they know that ये बाहर से भी हेल्प कर सकते हैं कुछ भी चाहिए होगा तो। जैसे कि डॉक्टर ऑन कॉल है, डॉक्टर तो होटल में रहता नहीं है, लेकिन अगर कोई इमरजेंसी मान लीजिए हुआ, अगले पंद्रह मिनट में होटल में डॉक्टर आ ही जाएगा, एम्बुलेंस तो आ ही जाता है।
વલણ ગામના શરીફભાઈ સિંધી આર્મીમાંથી વય નિવૃત્ત થઈ માદરે વતન આવતા ભવ્ય સ્વાગત કરાયું હતું. કરજણ તાલુકાના વલણ ગામના શરીફભાઈ સિંધી ચોવીસ વર્ષથી આર્મીમાં ફરજ બજાવી વય નિવૃત્ત થઈ પોતાના માદરે વતન પધારતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે માતૃભૂમિનું ઋણ અદા કરનાર આર્મી મેન શરીફભાઈ સિંધી સમાજમાંથી આવતા હોય અને સિંધી સમાજમાં પણ એક હર્ષની લાગણી જોવા મળી હતી. ચોવીસ વર્ષ સુધીની માતૃભૂમિની ઋણ ચૂકવ્યા બાદ વતન પરત આવ્યા હોય જેને લઈ વલણ ગામના ગ્રામજનો અને સગા સંબંધીઓ દ્વારા તેમનું ઉમળાભેર સ્વાગત કરાયું હતું. શરીફભાઈ યાકુબભાઈ સિંધી છેલ્લા ચોવીસ વર્ષથી આર્મી જવાન તરીકે દેશના જુદા જુદા રાજ્યોમાં દેશની સેવા કરી નિવૃત્ત થયા હતા. તેઓ વલણ ખાતે શિક્ષણ પ્રાપ્ત કરી આર્મીમાં જોડાયા હતા. ગતરોજ સવારે પાલેજ ખાતે રેલવે સ્ટેશન પાસે ટ્રેનમાંથી ઉતરતા જ ગ્રામજનોને તેઓના સ્ટેશન પર આવકારતા પહોંચી ગયા હતા. તેઓએ સગા સંબંધીઓ તેમજ ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે ફુલહાર પહેરાવી શરીફભાઈનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાલેજથી ત્રણ કિલોમીટર દૂર આવેલા તેઓના માદરે વતન વલણ ગામમાં મોડી સાંજે તેઓના ભવ્ય માન સન્માન સાથે કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
બરોડા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામનો રહેવાસી છું ને હું બીએસએફમાં બે હજારમાં જોઈન થયો હતો ને હું તકરીબન ચોવીસ વર્ષ ત્રણ મહિના પંદર દિવસ નોકરી પૂરી કરીને હું મારા વતને લૌટ્યો છું ને આવ્યો છું. તેમજ મારા બીએસએફમાં બહુ સારો અભ્યાસ છે. બીએસએફ એવી ફોર્સ છે કે જે મને આજ સુધી બહુ બધું આપેલું છે અને હું મારા જેટલા બી વિચારો પ્રસ્તુત કરું એના કરતાં ઓછા છે, કેમ કે મારા નોકરીમાં બીએસએફની નોકરીમાં બહુ શીખેલું છે. બીએસએફની બોર્ડર પર સર્વિસ કરવાનું બધાને મળે ને હું જો ઈચ્છા રાખું છું કે ભાઈ જેટલા બી થાય બીએસએફમાં જોડાઓ. બીએસએફની સર્વિસ બહુ સારી છે અને હું મારા ગામમાં છોકરા સાથે સહી સલામત આવેલો છે. જય હિન્દ.
ભરૂચ ખાતે ભાજપનું વાગરા વિધાનસભા કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે એકસો એકાવન વાગરા વિધાનસભાનું કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં મનસુખ વસાવા અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ મોદી સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ વર્ણવી આપ અને કોંગ્રેસ પર શાબ્દિક પ્રહારો કરી મોદી માટે મત માંગ્યા હતા. ચૂંટણી આડે ગણતરીના દિવસો બાકી રહેતા રાજકીય પક્ષોનો પ્રચાર વેગીલો બન્યો છે. ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં એકસો એકાવન વાગરા વિધાનસભાનું કાર્યકર્તા સંમેલન રાજપૂત છાત્રાલય ખાતે યોજાયું હતું, જેમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પણ વાગરા વીક નથી પણ ભાજપ અને મનસુખ વસાવા માટે અડીખમ હોવાનું કહી મોદી સરકારની વિવિધ યોજનાઓ અને તેના લાભ વર્ણવી આ ચૂંટણી મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટેની હોવાનું કહી આ માટે મોદીને મત આપવા માટે આહવાન કર્યું હતું. કોંગ્રેસ અને આપના શાબ્દિક પ્રહાર કરવા સાથે વચેટિયા અને હપ્તાખોર કહ્યા હતા. તેઓએ કોંગ્રેસના આગેવાનોને પણ ચેતવતા કહ્યું હતું કે આપ અને કોંગ્રેસને પૂરી કરી નાખશે. કોંગ્રેસ આપને શરણે થઈ ગઈ છે ત્યારે આપ કોંગ્રેસને પૂરી કરી નાખશે. વાગરા વિધાનસભાના કાર્યકર્તા સંમેલન દરમિયાન વીજળી પણ વિક્ષેપ પડતા થોડા સમય માટે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો, જેના પગલે કાર્યકર્તાઓએ મોબાઈલ ટોર્ચના અજવાળે મનસુખ વસાવાને સાંભળ્યા હતા.
ત્રિ તલાક નાબૂદ કરવાનો એને મત. મુસ્લિમ બહેનોને ત્રિ તલાક આપવાનો કાયદો નતો. આપણી સંસ્કૃતિમાં કાયદો હતો, મુસ્લિમ બિરાદરોમાં કાયદો ન હતો. એ કાયદો લાવીને સમાંતર કરવાનું કામ એને મત એટલે નરેન્દ્ર મોદીને મત. નરેન્દ્ર મોદીને મત એટલે મક્કા, મક્કા, મદીના હજ યાત્રી માટે દી દુનિયાની સૌથી વધારે હજ કોટા હોય તો નરેન્દ્ર મોદીના હજ કોટા હોય. નરેન્દ્ર મોદીને મત એટલે પાવાગઢ, બેટ દ્વારકા, કાશી વિશ્વનાથ, કેદારનાથ, ઉજ્જૈન, અયોધ્યા, અંબાજી, સોમનાથ, બદ્રીનાથ, માં વૈષ્ણવ દેવી જેવા તમામ વિકાસો કરવાનું કામ એટલે મોદીને મત આપવાના છે. આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટીની મોદીની સરકારની ચૂંટણી છે.
વેપાર ઉદ્યોગમાં તમે જો વિદેશી સાથે સંબંધ કેવા કેળવાય, મુસ્લિમ કન્ટ્રીઓ સાથે. બાકી કે મિયા મહાદેવની કોઈ દિવસ બને? આ આ કહેવત કોણે કે આપી? ભાજપ વાળા નહીં, આ કહેવત કોંગ્રેસીઓએ. અંદર અંદર લડાવવાના ધંધા, હિન્દુ મુસ્લિમને અંદર અંદર લડાવવાના ધંધા. પણ મોદીએ બધાને જોડવાનું કામ કર્યું છે. કોઈ કોઈ વાતનો નહીં, મુસ્લિમ કન્ટ્રીઓ સાથે પણ વેપાર કર્યા કર્યા. વિદેશની ધરતી છે, મુસ્લિમ શહેનશાહ મળે છે, કેટલા રૂઆબથી અને પ્રેમથી મળે છે.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે ગ્રેટ Golden circus Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મધુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર અઠ્યાસી જીરો નેવું ડબલ જીરો એકસો પંચોતેર, બ્યાસી એકસો બે છવ્વીસ છસો સિત્તેર. નિહાળવાનું ચૂકશો નહીં.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ ખાતે ભાજપનું વિધાનસભા કાર્યકર્તા સંમેલન યોજાયું. રાજપૂત છાત્રાલય ખાતે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાની ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંમેલન યોજાયું. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં ભાજપિયાઓની જાતિવાદી માનસિકતા સામે આવી. અનુસૂચિત આદિવાસી અને દલિતો માટે ભોજનની વ્યવસ્થા અલગ, જ્યારે ઉજળિયાતો માટે પટેલની વાડીમાં ભોજનની વ્યવસ્થા કરતા વિવાદ. સમગ્ર મામલો સામે આવતા ભાજપિયાઓએ મોબાઈલ રિસીવ કરવાનું ટાળ્યું. ભરૂચમાં પત્ની સાથે આડા સંબંધની આશંકાએ બે પરિવારો બાખડ્યા. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.